વિદ્યાર્થી મિત્રો, આપ આવતીકાલે આપ સૌ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છો, પ્રાયોગિક પરીક્ષાઓ, ત્યારે હું આપ સૌને અહીંથી શુભેચ્છા પાઠવું છું. આપ સૌની પરીક્ષા ખૂબ સારી રીતે પસાર થાય. આ પરીક્ષા જે છે ટોટલ 3 કલાકની હોય છે, જેમાં બે પ્રયોગ કરવાના હોય છે. સવારે 10થી 1નો સમય હોય છે અને બપોરે 2થી 5નો. એમાં આપની હોલ ટિકિટમાં જે સમય હોય એ મુજબ આપે અડધો કલાક પહેલાં પરીક્ષાના સ્થળે પહોંચવાનું હોય છે. વિભાગ એ જે છે જેની અંદર સર્કિટવાળા પ્રયોગો છે મોટે ભાગે 1થી 6 નંબરના આપની પ્રયોગ પોથીમાં, અને વિભાગ બીની અંદર 7 નંબરથી 14 નંબરના પ્રયોગો છે. બરાબર છે. હવે પરીક્ષાનું જે માળખું છે ગુણભારનું એ આપણે સમજી લઈએ તો આપણને પરીક્ષામાં થોડી સરળતા રહે. પ્રયોગના સાધનોની યોગ્ય ગોઠવણી, પ્રયોગની પદ્ધતિ, વિદ્યુત પરિપથ. હવે વિદ્યુત પરિપથ જોડવાનો છે અને દોરવાનો છે, એના ટોટલ જે છે ને એ 6 માર્ક છે. બરાબર છે. જો કોઈને વિદ્યુત પરિપથ ન આવે અને કોઈને લેન્સવાળા કે અરીસાવાળા પ્રયોગો આવે તો પરીક્ષક જે કે એ મુજબ એને એની એક કિરણ ડાયાગ્રામ દોરવાનો હોય છે. બરાબર. ત્યારબાદ અવલોકન નોંધ, અવલોકન કોઠો દોરે યોગ્ય એકમ સાથે અને એક એના રીડિંગો લે. એમાં ખાસ કરીને પહેલું રીડિંગ પરીક્ષકને બતાવે અને બાકીના રીડિંગ એ મુજબ એ લે સાચી રીતે તો 7 માર્ક. ત્યારબાદ પરીક્ષક એનું જ્ઞાન ચકાસવા માટે મૌખિક પ્રશ્નો પૂછે વિદ્યાર્થીને, એના 3 માર્ક. ગણતરી કે આલેખ જે આવતું હોય એ મુજબ એના 6 માર્ક. અને જો આલેખ કે ગણતરીનો સાચો જવાબ આવી જાય તો પરિણામનું ટાઇટલ મારી અને પરિણામ સાચું હોય તો એને 1 માર્ક કરીને ટોટલ 23 માર્ક એને મળી શકે છે. અને એવા બે પ્રયોગો થાય 23 દુ 46 માર્કનું ટોટલ પ્રેક્ટિકલ થાય અને 4 માર્ક જનરલના. સર્ટિફાઈડ થયેલી જનરલ અહીંયા હોવી જરૂરી છે. ટોટલ 50 માર્ક. બરાબર. ઓવરઓલ જે છે ને આટલી વસ્તુ છે. હેતુ તમને જે આપ્યો હોય ને હેતુ, એ હેતુની અંદર તમારે ખાસ જે ધ્યાનમાં રાખવાનું છે ને એ છે કે જે હેતુ છે એ મુજબ તમારે સાધનો લખવાના છે. જેવી લિસ્ટ હોય સામે દેખાય એ જ લખવાનું છે, એમાં કશું જ આપણે કંઈ પણ ગોખવાનું થતું નથી. જે સાધન દેખાય એ મુજબ એના નામ લખવાના થાય છે. વિદ્યુત પરિપથ જે રીતે સામે તમે યાદ કરીને આવ્યા હોય એ મુજબ તમારે દોરવાનો અને પછી જોડવાનો હોય છે. બરાબર છે. અને ત્યારબાદ અવલોકનો, અવલોકન નોંધ, અવલોકન ટેબલ આ બધું બનાવવાનું હોય છે અને પછી પરીક્ષકને બતાવી અને પછી આમાં અવલોકન શરૂઆત કરવાની હોય છે. પહેલું અવલોકન પરીક્ષકને બતાવી અને સાચું છે કે નહીં એનું એક કન્ફર્મેશન લેવું જરૂરી છે. ત્યારબાદ એ પ્રયોગ સાચા હશે તો પરીક્ષક કહેશે કે આપ આપના પ્રયોગ જે છે હવે આગળ પૂર્ણ કરી દો. તો એ આગળ પછી બીજા અવલોકનો લઈને તમારે બધી ગણતરી જે છે ફાઇનલ પરીક્ષકને બતાવી દેવાની. બરાબર. અને ગણતરીને બધું કોષ્ટકને બધું થઈ જાય છે એટલે પરિણામ લખવાનો વારો આવે. જો પરિણામ તમારું સાચું હોય તો પરિણામનો પણ એક માર્ક પરિણામનો પણ હોય છે. ટોટલ જે છે એ 23 માર્કનું આ પ્રયોગ જે છે આપ માર્ક્સ મેળવી શકશો, મેક્સિમમ 23 માર્ક. આવા બે પ્રયોગ આપ કરવાના છો અને 4 માર્ક જનરલ, 50 માર્ક. બરાબર. માળખું આપને સમજમાં આવી ગયું છે કે આ કેવી રીતે કામ કરે છે. બરાબર. હવે આગળ આપણે વાત કરીએ. જો પરીક્ષા ખંડમાં સાથે શું લઈ જવું ને એ બહુ જ ખાસ અગત્યની વસ્તુ છે, કારણ કે એક તો જર્નલ તમારી, બરાબર છે, જર્નલ તમારે લઈ જવી બહુ જરૂરી છે. અને જર્નલ ઉપર એસઆઈડી નંબર તમારો લખવાનો છે હોલ ટિકિટમાંથી જોઈને, અને અંદર સર્ટિફિકેટની અંદર પણ આ એસઆઈડી નંબર લખવાનો થાય છે. ત્યારબાદ હોલ ટિકિટ જે છે એ પણ આપણે લઈ જવી ખાસ. એની એક ઝેરોક્સ જે છે ને ઘરે મૂકી રાખવી અને સાથે સાથે ઓરિજિનલ જે છે એ જ લાવવાની છે. આ યાદ રાખજો, ઓરિજિનલ, ઝેરોક્સ નહીં, ઓરિજિનલ એસઆઈડી, ઓરિજિનલ સહી સિક્કાવાળી હોલ ટિકિટ સાથે લાવવાની છે. કંપાસ બોક્સના સાધનો, ખાસ કરીને એમાં કોણ માપક હોવું જરૂરી છે, સાદું કેલ્ક્યુલેટર, આ બધું લોગ ટેબલ તમને પરીક્ષામાં આપવામાં આવશે, આ તમારે લાવવાનું નથી. આટલી વસ્તુ ફરીથી યાદ દેવડાવી દઉં કે તો જર્નલ સર્ટિફાઈડ થયેલી, હોલ ટિકિટ ઓરિજિનલ, સાધનો કંપાસ બોક્સ, કોણ માપક, પેન્સિલ, ફૂટપટ્ટી, રબર, સાદું કેલ્ક્યુલેટર, આટલું લાવવાનું છે. લોગ ટેબલ લાવવાનું નથી. બરાબર છે. અને સૌપ્રથમ અત્યારે હાલ જ આગલા દિવસે પરીક્ષા શરૂ થાય એના આગલા દિવસે આપ સૌએ તમારી હોલ ટિકિટને ફરીથી ચેક કરી લેવી અને કઈ તારીખે, બરાબર, કઈ તારીખે કયો પ્રયોગ છે, કયો વિષયનો પ્રયોગ છે, બરાબર? કઈ વિષયની પરીક્ષા છે, આ ખાસ કન્ફર્મેશન જોઈ લેવું. ઉતાવળમાં આપણે હોલ ટિકિટ જોઈ અને પછી અંદર મૂકી દઈએ છીએ અને પછી ઘણી એવું થાય કે ફિઝિક્સની જગ્યાએ કેમિસ્ટ્રીની પરીક્ષા નીકળે તો આપણે ખોટા માનસિક તણાવમાં આવી જઈએ. એટલે એવું ન થાય, એટલે કઈ તારીખે કઈ પરીક્ષા છે એ ખાસ એકવાર જોઈ લેવું અને એ મુજબ જ આપણું પ્લાનિંગ કરવું, બરાબર? તો આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌની પરીક્ષા જે છે ખૂબ સારી રીતે પસાર થાય અને આપ સૌ આવનારી બોર્ડની પરીક્ષામાં પણ ખૂબ સારા માર્કે ઉત્તીર્ણ થાઓ એવી શુભેચ્છાઓ. અસ્તુ.